નમસ્કાર. જિલ્લા આંતરિક ઓનલાઈન બદલી કેમ્પ અંતર્ગત જે શિક્ષકો આપની શાળામાંથી બદલી કરાવીને અન્ય શાળામાં ગયા હોય તો તેને સપ્ટેમ્બરના માસિક ટપાલમાંથી કેવી રીતે કમી કરવા તે અત્રે વિડીયો બનાવેલ છે, જે આપને કામ લાગશે. અને કઈ રીતે અન્ય શાળામાંથી આપની શાળામાં આવેલ શિક્ષકો ઉમેરવા તે પણ આ વિડીયોમાં જ એડ કરેલ છે, જે આપને આપની કક્ષાથી કામ લાગશે. સૌપ્રથમ શાળાનું લોગિન ઓપન કરી શિક્ષકની માહિતી ક્લિક કરતાં શિક્ષકનું સૌપ્રથમ એનો શિક્ષક કોડ નોંધી લેશો. 24210 5010 615 છે, એટલે આપના એ જે તે શિક્ષકનો કોડ પહેલાં નોંધી લેવાનો રહેશે. ત્યાર પછી ફોટાની બાજુમાં બીજા નંબરનું કોલમ છે બ્લુ કલરનું, તેની પર ક્લિક કરીશું, જેમાં આ પ્રકારનું બોક્સ ઓપન થશે, જેમાં શિક્ષકની હાલની સ્થિતિ, બદલી કરાવીને ગયા છે, નિવૃત્ત થયા છે, બરાબર. તો આપણે બદલીનું કોલમ સિલેક્ટ કરીશું. ત્યારબાદ કઈ તારીખે છૂટા થયા છે આપની શાળામાંથી તે તારીખ નાખીશું અને સબમિટ કરી દઈશું. આ પ્રકારે એ શિક્ષકનું નામ આપણા લોગિનમાંથી કમી થઈ જશે. હવે કોઈક શિક્ષકને આપણી શાળામાં લેવા છે તો આંતરિક બદલીનો ઓપ્શન છે, એની પર ક્લિક કરીશું, જેમાં બદલીથી આવનાર શિક્ષકનો કોડ આપણે અગાઉ જણાવ્યું હતું તેમ 24210વાળો જે કોડ છે, આ કોડ એ દરેક શિક્ષકને આપેલો જ છે. તો એ કોડ આપણે આ આંતરિક બદલીની કોલમમાં નાખીશું અને એમાં સર્ચ પર જવાનું રહેશે, એટલે શિક્ષકનું તમામ ડિટેલ આવી જશે. અને ત્યારબાદ એને આપણી શાળામાં હાજર છે એનું કોલમ આવશે, એ કોલમ બધી ફિલઅપ કરતા રહીશું અને બધી કોલમ ફિલઅપ થઈ જાય પછી છેલ્લે સેવનું બટન આવશે, એમાં આપણે એને સેવ કરવાના રહેશે, એટલે એ શિક્ષક આપણી શાળામાં હાજર થઈ જશે. ત્યારબાદ સિનિયોરિટી ક્રમ મુજબ દરેકને આપણે 1, 2, 3, 4, 5 પુનઃ નવેસરથી ક્રમ આપી દેવાનો રહેશે. એટલે એ મુજબ આપણે આપણી લોગિનમાં એ પ્રકારે શિક્ષકની સિનિયોરિટી ક્રમ આવી જશે. હવે આપણે જ્યારે માસિક ટપાલ બનાવીએ છીએ ત્યારે ખાસ આપણે માસિક પ્રિન્ટ ઓપ્શન જોઈ લેવાનું રહેશે અને એમાં પ્રિન્ટ શાળા શિક્ષકોની હાજરી હકીકત પત્રક, એમાં હાલમાં જે આપની શાળામાં કામ કરે છે તે શિક્ષકોના નામ હશે જ, તે જોઈ લઈશું આપણે. અને આગળ આ ચેક કર્યા બાદ જે શિક્ષકને કમી કરવાના છે અને નામ આવતું હોય તો આગળ ડિલીટનું ઓપ્શન આપેલું છે, તો ડિલીટ કરીશું. અને કોઈ પ્રશ્ન ન હોય તો આપણે આગળ માસિક પત્રક ઉમેરવા એની પર ક્લિક કરીશું અને ખાતરી કરવી એની પર ક્લિક કરીશું એટલે ઓટોમેટિક ઓગસ્ટ મહિનામાં જેટલા પણ શિક્ષકો આપણી શાળામાં, સોરી, સપ્ટેમ્બર માસમાં જેટલા શિક્ષકો હાલમાં આપણી શાળામાં નોકરી કરી રહ્યા છે એ તમામની વિગત અત્યારે શિક્ષકની હકીકતમાં આવી જશે. તો ખાસ આપણી શાળામાંથી જે શિક્ષકો ગયા છે તેને કમી કરવાના છે અને જો અન્ય શાળામાંથી આપણી શાળામાં શિક્ષકો આવ્યા હોય તો તેમને એડ કરવાના છે. આટલી કામગીરી થઈ ગયા પછી જ આપણે સપ્ટેમ્બર પેડ ઓક્ટોબરનું માસિક રિપોર્ટ બનાવવાનું રહેશે, જેથી કરીને કોઈક પ્રશ્ન ઊભો ન થાય. આ માહિતી આપને કામ લાગશે તો ખાસ એને અનુસરવાનો પ્રયત્ન કરશો. આભાર.